મલ્ચિંગ કરવું છે આપણે આમાં. દેશી ખાતર ભરી દીધું છે અને હવે આમાં પારા કરવાનું કામ ચાલુ કરી દીધું છે મિની ટ્રેક્ટરથી. યુવરાજ ટ્રેક્ટર છે અને દેશી ખાતર જો ધોરા પટ્ટા દેખાય એ સાં છે, દેશી ખાતર એમાં ભરી દીધું છે અને એમાં પારા કરવાનું ચાલુ કરી દીધું છે. બે વાર પારા કરવા જોઈએ. પહેલાં એકવાર નાનો પારો કરવાનો છે અને પછી ડાયરેક્ટ પાટલામાં ઊંધી કેમીના પાટિયા છે એ હમા ફિટ કરી અને પોરો પારો કરવાનો છે. એટલે જોઈ લ્યો મિત્રો, હમણાં એ બીજી વાર કેમી હાકી એ આમાં હમણાં બતાવશું. જોઈ લ્યો મિત્રો, આ પારા આ રીતે પહેલી વાર આ રીતે કરી રાપે ભેગી આવેલી જાય છે, એટલે જેથી કરીને બહુ દબાવવું ન પડે. માપે માપે વજન રાખો એટલે પારો થઈ જાય હાઈ ક્લાસ. જે આ રીતે બહુ વજન રાખવું ન પડે અને દેશી ખાતર દટાઈ જાય વ્યવસ્થિત. જો હવે આવી ગઈ ઊંધી કેમી, જોઈ લ્યો મિત્રો, આ આ ઊંધી કેમીના પાટિયા હમા ફિટ કર્યા છે. આ અઢી ફૂટ, અઢી પોણા ત્રણ ફૂટ જેવો પારો થઈ જાય છે, ઊંચો એ હાઈ ક્લાસ થઈ જાય છે. અને હવે આની માથે પ્લાસ્ટિક પાથરવાનું છે. હોલ કરેલ તૈયાર છે, આવી ગયું છે.
હા, અરે હાઈ ક્લાસ.
આજે જઈને લઈ આવ્યા છે મોટા ભાઈ,
શેઠ આમ દબાઈ ગયો હાથમણું જરાક.
અને કાલ સવારે પાથરવાનું કામ ચાલુ કરી દેવાનું છે.
આ બા એટલું રેડી.
મ તરબૂચ વાવવાના છે, એટલે એ માટે જો આમાં બે વાર આ ટ્રેક્ટર રાખવાનું થયું છે. જોઈ લ્યો, આ રીતે ઊંધી કેમીના પાટિયા આમાં ફિટ કરી અને પોરો પારો કરવાનો થાય આમાં. એટલે જોઈ લ્યો, એટલે આ હવા બે અઢી પોણા ત્રણ ફૂટ જેવો પોરું થઈ જાય છે, બધું થઈ પારો હાઈ ક્લાસ થઈ જાય છે. હવે આની માથે ડ્રીપની નળી રાખી દેવાની અને પછી પ્લાસ્ટિક પાથરવાનું ચાલુ કરી દેવાનું, મલ્ચિંગ પેપર પાથરી દેવાનું. બહુ હાઈ ક્લાસ કામ થાય છે. અને આપણે મિત્રો મશીનથી નથી કરવાનું, આપણે હાથેથી પાથરવીને કમ્પ્લીટ કરવું છે. અને તમને બતાવશું હોય કઈ રીતે પાથરી છે હાથેથી, એ જોઈ લેજો મિત્રો. અને આ વિડીયો પૂરેપૂરો જોજો તો તમને ખ્યાલ આવશે હાથેથી પાથરી.